બેલારૂસમાં ફસાયેલી નવસારીની મહિલા સુરત પહોંચી સુરત એરપોર્ટ પર પહોંચી અને જણાવી પોતાની આપ વિધિ એજન્ટના કારણે બેલારુસ ફસાઈ હતી સ્ટ્રોબેરી પેકિંગમાં પચાસથી સાઠ હજાર પગારનું કહી અને મોકલી હતી જ્યાં બેલારૂસમાં જઈ અને તબેલામાં કામ કરાવવામાં આવ્યું રહેવાની પણ યોગ્ય સગવડ ન હતી ભારત પરત ફરી અને ખૂબ ખુશી થઈ પરિવારને મદદ કરવા બેલારૂસ નોકરી કરવા માટે પસંદ કર્યું હતું એજન્ટોની લાલચમાં આવીને કોઈએ વિદેશ જવું નહીં એજન્ટ જે કહેતા હોય તેની ચકાસણી કર્યા બાદ જ વિદેશ જવું બેલારૂસ સરકારના રજૂઆત કરતા તેમાંથી પણ કોઈએ ખાસ મદદ મળી ન હતી ત્યાંની સરકારે કહ્યું તમારા એજન્ટે ખોટું કર્યું છે પાંચ લાખ રૂપિયા ખર્ચો કરી અને બેલારૂસ નોકરી કરવા ગઈ હતી મેલા જ મહિના હું જે તબેલામાં હતી ને ત્યારે મેં એ લોકોને કોન્ટેક કરતી હતી કે આ લોકો ત્રણ ઇન્ડિયન છોકરા જતા રહ્યા મારા પાસે હતા એ હું એટલી જ છું બી એ લોકો માનના નહીં મેં કે અત્યારે બીજા આવશે બીજા આવશે કોઈ આવ્યા નહીં મેં સાત આઠ દિવસ પાંચ દિવસ કામ કર્યું ને બીજા એમ રહી બે ત્રણ ડિયસ પછી એ લોકો રાજીનામુ મૂકાયું પછી મેં એમ કીધું કે ભાઈ મને તમ પેલા વિપુલભાઈને કીધું કે તમારી પાસે મને બોલાઈ લેવ નહીં તો બીજી જગ્યાએ બીજા છે એમની પાસે મને મોકલી આપો કોઈ મને હરખો જવાબ નહીં આપતા તા પ્લસ મેં મિક્સ માં ને પછી મારા હાથે એ લોકો ગમે તેમ બોલવા લાગ્યા કે તબેલામાં ગાયનું દૂધ કાઢાવતા હતા જોબ માટે એવું કીધું હતું કે સ્ટ્રોબેરી પેકિંગ ને વેર હાઉસ એ મતલબ કેટલો પગાર આપશે એ કીધું તું પગાર કીધું અને પછી શું કામ કરાવી 8 કલાક ના ને તબેલા દૂધ કાઢવા મોકલી એ અમે કઈ ગાયનું કરવાની કરવા અમને કઈ કામ કરવામાં અમને વાંધો નહી હતો ને જે કામ કરવા માટે જ અમે છોકરા મૂકીને સાના માટે દેવું કરીને નહી ગયા અમે બી દેવું કરવાનું હવે અહીંયા હું આવી છું દેવું કોણ કરવાનું પેલા ભાઈ એજન્ટ માટે શું કહેશો હું એજન્ટ માટે એમ જ કહું કે મને મારા પૈસા મને પૂરા જોઈએ

ફસાવીને મોકલશે પણ તમારી લાઈફ ત્યાં ખરાબ થઈ જશે આજે જ મને પ્લાનમાં પ પંજાબના ને રાજસ્થાનના ને છોકરા લોકો સ્ટુડન્ટમાં ગયેલા ને એ પોતે કહેતા હતા કે ત્યાંના વ્યક્તિમાં ચાલી ને પછી હજે પગાર નથી તાપડો તો હું અહીંયા આટલો બધો એવી રીતે મને ગૂટ ગૂટ કરીને લોકો મને આજે એ કરતા હતા ત્યાંની સરકાર બી મને એમ કીધું કે તું સરસ છે છોકરી તું આટલું ટસર કરીને રહી છે અને અહીંયાના મને ટોચર કરતા છે અહીંયાના જે એજન્ટ ને વિપુલભાઈ ને એ લોકો મને ખોટું ખોટું ખરાબ બોલતા છે કે તારી છોકરી તું તારી સમાજમાં શું પણ નામ છે આમ છે તેમ છે એવું બધું મને આજે ફોન પર બી કહેતા હતા ખુશી તો આવે ને હું ઇન્ડિયા આવી છું તો મારા છોકરા ને મળીશ મેં ફેમિલી ને મળીશ તો